બોટાદમાં ગુંદા ડેમનું પાણી બહાર આવતું હોવાની લોકોએ રજૂઆત કરી છે.
બોટાદના મોટા ડેમોમાંથી એક ગુંદા ડેમના જૂના ઓગાનમાંથી પાણી બહાર આવતું હોવાનું ગુંદા ગામના લોકોની રજૂઆત હતી. તો ગુંદા ડેમમાં આવતા નદીના પાણીનો ભરાવો થાય ત્યારે ડેમના પાળાની સુરક્ષા માટે ડેમની અંદર પાળા ઉપર ચડાવવામાં આવેલ પથ્થર નહીં હોવાથી લોકોને પાળો તૂટવાનો ડર લાગે છે. તેમજ ગુંદા ડેમની અંદર માટીના પાળા ઉપર બાવળો, આકડા જેવી જાડી ઝાંખરાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે ગુંદા ડેમના દરવાજા ખોલી પાણી છોડવામાં આવે ત્યારે પાણીના વહેણમાં બાવળ, જાડી ઝાંખરા અને દબાણથી પાણી ગામમાં ઘૂસી જવાની ગામ લોકોની ફરિયાદ છે. જ્યારે નદીનો પટ સાંકડો થઈ ગયો હોવાના કારણે પાણી ગામમાં ઘૂસી જતા હોય છે, જેથી તાત્કાલિક નદીના વહેણમાંથી જાડી ઝાંખરાની સફાઈ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. ગુંદા અને બેલા ગામને જોડતો માર્ગ, પાળા ઉપરથી પસાર થતો માર્ગ જાડી ઝાંખરાને કારણે બંધ હાલતમાં છે, તેની સફાઈ કરવાની માંગ ઉઠવા પામી છે.
પ્રશ્ન સાહેબ એવો છે કે નદીમાં બાવળને જાડી ઝાખરા બહુ થઈ ગયા છે, એટલે 50% પાણી જ નદીમાં હાલી શકે છે, બાકીનું પાણી બધું સાઈડમાં ફેલાઈ જાય છે. એટલે એ પાણી વળીને ગામમાં આવે છે, ગામને નુકસાન કરે છે અને બાજુના ખેતરમાં જાય છે, એટલે ખેતર પણ બધા ધોવાણ થઈ જાય છે. એ હાલમાં આપણે જોઈ શકો છો, બધા ખેતરો ધોઈ નાખ્યા છે. એ 6 દરવાજા ખોલ્યા હતા તો એ નદીમાં પાણી નહોતું હમાતું અને ગામમાં પણ આવી ગયું હતું અને ખેતરો પણ ધોઈ નાખ્યા છે.
અગર જો આ પાળો તૂટે અને જો આ કોઈ ડેમને કંઈ નુકસાન થાય તો કેટલા ગામને નુકસાન થઈ શકે એવું છે? કયા કયા ગામ?
આ 15 ગામને નુકસાન થઈ શકે એવું છે. બેલા, ટીંબલા, ગુંદા, ખાંભડા અને કુંડળ, બરવાળા, ખમીદાણા, નાવડા, આવા 10 ગામના નુકસાન થઈ શકે તેવું છે.
9 ડેમ છે, 9માંનો એક ગુંદા ડેમ. હવે ગુંદા ડેમમાં જે અત્યારે ડેમની પાળ છે, પાળમાંથી પાણી અવારનવાર નદીમાં જાય છે, એમ જવે છે. હવે એ પાણીને લીધે ડેમની પાળું બે સાઈડ ખવાઈ ગયેલી છે અને ગુંદા ડેમના કારણે નીચેના 15 ગામોમાં પાણીને સિંચાઈનો લાભ મળે છે. એટલે આ
પાળને નુકસાન થવાની કઈ સંભાવના ખરી?
હે?
પાળને નુકસાન થવાની કઈ સંભાવના?
પાળને નુકસાન ફૂલ, કારણ કે પાણાનું પ્રેશર નથી અને એક કોર પાળ હાવ ખવાઈ ગયેલી છે અને મેન ઓગાનના હિસાબે
પાણાનું પ્રેશર નથી, હાવ ખવાઈ ગઈ છે. અહીંયા જ પાય હાવ ભેગી થઈ ગઈ.
ત્યાં ભેગી થઈ ગયેલી છે એમ.
એ પ્રશ્ન આ છે સાહેબ કે આ ગુંદા ગામમાં 9 ડેમ જે છે બોટાદ જિલ્લાના, એની અંદર આ ગુંદા એક ડેમ છે. 15 ગામને પાણી પૂરું પાડતો આ ડેમ છે. પણ એની મેલ પર પ્રોબ્લેમ એ છે કે મેં 2-3 વખત રજૂઆત કરેલી સાહેબને કે અહીંયા જોઈ લ્યો, આ પાયલ માથે થોડું ઘણું નુકસાન છે. સાહેબો આવ્યા હતા, સાહેબોએ કીધું પણ ઉપરથી કાંઈ કામ આવતું નથી. આ પાયલ હાંકડી થઈ ગયેલી છે, ગામને મોટો ખતરો છે.
કે આ ડેમને જરીક રિપેરિંગ કરીને પાયલ બાયલ વ્યવસ્થિત રાખે, નીચે 15 ગામ ગમે ત્યારે આની માથે ખતરો થઈ શકે એવું છે અને પાણીનું પ્રેશર નથી. પછી 2-3 રસ્તા એવા છે કે રસ્તા માથે હાલવામાં તકલીફો છે, એની વારંવાર રજૂઆત કરવી છે પણ એનું કાંઈ ધ્યાન દોરતા નથી. અને ઢોરા કે કોઈ વાહનવાળા પાયલ માથે હાલે તો સાહેબો એમ કહે છે કે આની માથે તમારે વાહન નહીં હાંકવાના, તો નીચે અમને રસ્તો આપી દે એટલે અમે નીચે હાલશું, ઉપર નહીં હાલવી.
એટલે આ પાળાથી કઈ કે નુકસાન થવાની સંભાવના કે નબળો થઈ ગયો છે?
હા, નબળો થઈ ગયેલો છે. જે મેન જૂનો ઓગાન છે એમાં પાણી જવે છે અને જે પ્રોબ્લેમ છે એ આ પાયલ એ જે જૂનો ઓગાન છે એમાં જ તે હાવ નીચે પાયલ બેસી ગયેલી છે અને ખવાઈ ગયેલી છે, ખાડા પડી ગયેલા છે, તમને ચોખ્ખા દેખાય છે.
એટલે આ પાણી ઝરવાનું કારણ શું?
પાણી આ પાયલ પાતળી પડી ગઈ છે એટલે પ્રેશરથી આ માર્ગ કરી નાખે અને આ પાણાનું પ્રેશર આપી દે તો કાંઈ ન થાય, તો થોડોક વાંધો ઓછો આવે.
ગયો છે કે વિગત શું?
આ વિગત એવી છે કે આ મેન નદી છે, ત્રણ નદીનું પાણી આવે એ અહીંયા ભેગું થાય છે અને આ મેન નદીમાં પાળો નબળો પડી ગયો છે, પાણી ઝરે છે, કોઈ આવતું નથી. રજૂઆતો કરવી છે.
એટલે આ કે ઓગણ હતું પેલા વર્ષો પહેલા એવું કે
વર્ષો પહેલાંનું જ ઓગાન આ છે, 30-40 વર્ષ પહેલાંનું ઓગાન. નંદી મહેનત આ અહીંયા જ પાળો મળો છે.
આ તળાવમાં કેટલી નદીનું પાણી ભેગું થાય?
ત્રણ નદીનું ભેગું થાય. હા,
એટલે આમાં શું થવું જોઈએ તાત્કાલિક?
આમાં તાત્કાલિક આ માટી નખાવે, રસ્તો હમો કરે, પાળ રિપેરિંગ કરે, પથ્થર નખાવે અને આ બધા ઝાડવા ચારે કોઈ બાવળ ઊભા છે. અને આ તો મેન નદી તૂટી હોય તો 15 ગામના લાભે થાય અને 15 ગામના ખોટે જાય તો તૂટ્યો હોય તો કોઈ રહે એવું જ નથી.